પોરબંદરમાં લાંચ લેતા ઝડપાયેલ ચારેય અધિકારીઓ રોજમદારોના રિમાન્ડ પૂર્ણ થતા જેલ હવાલે કરાયા છે. બે દિવસના રિમાન્ડ દરમિયાન એસીબીએ આ ચારેય કર્મચારીઓની પૂછપરછ કરી હતી. porbandar આરટીઓના સહાયક મોટર વાહન નિરીક્ષક સામત ખીમા કોડિયાતરે ફરિયાદીના વાહનોના રીપાસિંગ કરી સર્ટિફિકેટ આપવાના વ્યવહાર પેટે લાંચની માંગણી કરી હતી અને અમદાવાદ ગ્રામ્ય એલસીબી ટીમે લાંચનું છટકું ગોઠવી આરોપી સામત ખીમા કોડિયાતરને લાંચ લેતા રંગે હાથે ઝડપી લીધો હતો. જ્યારે બીજા કેસમાં ફરિયાદીને પાણી પુરવઠા જાહેર બાંધકામ વિભાગની કચેરીનું સમારકામ અંગે બિલ પાસ કરવા માટે ગુજરાત પાણી પુરવઠા બોર્ડ અને ગટર વ્યવસ્થા બોર્ડના વર્ગ બેના મદદનીશ ઇજનેર દીપ્તિબેન તેમજ રોજમદાર મસરીન અને દીપક લાંચ લેતા રંગે હાથો ઝડપાયા હતા. એલસીબીની બંને ટીમ વધુ તપાસ માટે ચારેય આરોપીને રિમાન્ડની માંગ સાથે કોર્ટમાં રજૂ કરતા કોર્ટે તમામ આરોપીને બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. ગઈકાલે તારીખ અઢારના રોજ રિમાન્ડ પૂર્ણ થતાં કોર્ટમાં રજૂ કરવામાં આવતા આ ચારેય આરોપીને જેલ હવાલે કરવામાં આવ્યા છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.